ભગવાન શ્રી રામ એટલે ભારતના કરોડો લોકોના આરાધ્ય દેવ. આપણે સૌ જાણીએ છીએ કે અયોધ્યામાં શ્રી રામ મંદિરના નિર્માણ માટે છેલ્લા સાડા પાંચસો વર્ષથી ભારતના લોકોને સંઘર્ષ કરવો પડ્યો, પણ આ સંઘર્ષનો અંત આવ્યો માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનમાં. અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું અને રામલલ્લા મંદિરમાં બિરાજમાન થયા. ભારતના કરોડો લોકોનું સ્વપ્ન પૂરું થયું. ઘરે ઘરે દીવાઓ પ્રગટાવવામાં આવ્યા. દેશના તીર્થ સ્થળોની સફાઈ કરવામાં આવી. દેશભરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. ભારતીય જનતા પાર્ટીએ જે વાયદો કર્યો હતો એ પૂરો થયો. મોદીજીએ એ જ સંકલ્પ કર્યો હતો એ સાકાર થયો. એટલે જ તો દેશના જન જનને મોદીજી પર અતૂટ ભરોસો છે. હવે અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો મોદીજીનો સંકલ્પ છે. તો આવો આપણે સૌ ફરી એકવાર મોદી સાહેબને વડાપ્રધાન પદનું સુકાન સોંપીએ. સૌ એક અવાજે કહીએ, અબકી બાર ચારસો.